ઇતિહાસના પિતા તરીકે કોણ ઓળખાય છે? હેરોડોટસ. સિંધુ સંસ્કૃતિ શાની માટે પ્રસિદ્ધ છે? નગર વ્યવસ્થાની માટે. સિંધુ સંસ્કૃતિના લોકોનો વ્યવસાય શું હતો? ખેતી. સિંધુ સંસ્કૃતિની પૂર્વ દિશાનું અંતિમ સ્થાન કયું હતું? આલમગીરપુર. સિંધુ સંસ્કૃતિમાં ખેતીના મુખ્ય પાકો કયા હતા? જવ અને ઘઉં. ભારતનો રાષ્ટ્રીય પંખી કયો છે? મોર. ભારતનો રાષ્ટ્રીય પ્રાણી કયું છે? વાઘ. ભારતનો રાષ્ટ્રીય ફળ કયું છે? કેરી. ભારતના રાષ્ટ્રીય ગાણાના રચયિતા કોણ હતા? રવિન્દ્રનાથ ટાગોર. ભારતનો રાષ્ટ્રીય ખેલ કયો છે? હોકી. 1-1 વેદો કઈ ભાષામાં લખાયા છે? સંસ્કૃત. 1-2 ભારતમાં પ્રથમ લોખંડ પાથરેલી રેલ કયા ચાલેલી? મુંબઈથી થાણે. 1-3 અરવલ્લી પર્વતમાળા કઈ દિશામાં વિસ્તરેલી છે? ઉત્તર પશ્ચિમથી દક્ષિણ પૂર્વ. 1-4 ચકોડી કયો તહેવાર છે? કચ્છનો લોકતહેવાર. 1-5 રામાયણના કવિ કોણ છે? વાલ્મીકી. 1-6 ઈ.સ. પૂર્વે 563માં કોણ જન્મ્યા હતા? મહાવીર સ્વામી. 1-7 હડપ્પા સંસ્કૃતિમાં ઘોડા હતા કે નહોતા? નહોતા. 1-8 વૃક્ષોની પરિસ્થિતિ શાસ્ત્ર શાને કહેવાય? વનસ્પતિ શાસ્ત્ર. 1-9 પ્રથમ નદી કયો મહાત્મા દર્શાવ્યા હતા? સરસ્વતી. 2-0 દક્ષિણ ભારતનો જાણીતો રાજા કોણ? 31 હડપ્પીય સંસ્કૃતિનું મુખ્ય બંદર કયું? લોથલ. 32 હડપ્પીય સંસ્કૃતિનું મુખ્ય બંદર કયું? લોથલ. 33 હડપ્પાના લોકો શાણાઈથી અજાણ હતા? લોખંડથી. 34 હડપ્પાના વાસણો કયા રંગના હતા? લાલ. 35 યોજનાના દાણા ક્યાંથી મળી આવ્યા છે? લોથલ. 36 હડપ્પીય સંસ્કૃતિની અમુક જમીનો અનામત હતી? હા. 37 હડપ્પીય લોકો ખેતી માટે શું વાપરતા? હળ. 38 હડપ્પીય લોકોનો મુખ્ય ધર્મ કયો હતો? પૃથ્વી અને પ્રકૃતિ પૂજા. 39 હડપ્પીય લોકો કઈ નદીના કાંઠે વસેલા હતા? સિંધુ નદી.
41. સિંધુ સંસ્કૃતિ કઈ નદીના કાંઠે વિકસેલી હતી? સિંધુ નદી. 42. હડપ્પા કયા રાજ્યમાં આવેલું છે? પંજાબ, પાકિસ્તાન. 43. લોથલ ક્યાં આવેલું છે? ગુજરાત. 44. સિંધુ સંસ્કૃતિના લોકોએ કઈ લિપિનો ઉપયોગ કર્યો હતો? તસવીરોવાળી લિપિ, ચિહ્ન લિપિ. 45. સિંધુ સંસ્કૃતિનો મુખ્ય વ્યવસાય કયો હતો? ખેતી. 46. હડપ્પીય સંસ્કૃતિમાં કઈ અનાજની ખેતી થતી હતી? ઘઉં અને જવાર. 47. મોહનો અર્થ શું થાય છે? મરણેલા લોકોનું નગર. 48. હડપ્પીય સંસ્કૃતિના ઘરોમાં શું ખાસ હતું? દર વિધિવત નિકાસની વ્યવસ્થા. 49. હડપ્પીય સંસ્કૃતિના લોકો શેના ઉત્પાદનમાં નિપુણ હતા? લોથલના ગાઢ વસણો અને મોરપંખીના દાગીના. 50. સિંધુ સંસ્કૃતિનો પ્રથમ અવશેષ ક્યારે મળ્યો હતો? 1921. દરરોજ આવા પ્રશ્નો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.